અરવલ્લી જિલ્લાને શિક્ષણ નગરી કહેવામાં આવે છે ત્યારે આ નગરીમાં આવેલ મોડાસા કેળવણી મંડળ સંકુલની કલવેવ સ્કૂલ જ્યાં નાના ભૂલકાઓ અભ્યાસ માટે અહીં આવતા હોય છે ત્યારે આગામી દિવસોમાં જન્માષ્ટમીનો તહેવાર આવી રહ્યો છે ત્યારે કલરવ સ્કૂલમાં આજે જન્માષ્ટમીના તહેવારની ઉજવણી કરવામાં આવી હતી જેમાં નાના ભૂલકાઓએ રાધાકૃષ્ણનો રોલ ભજવ્યો હતો તેમજ શિક્ષિકા બહેનોના રાસ અને વિદ્યાર્થીઓ દ્વારા મટકીફોડનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓએ જન્માષ્ટમીના આ પાવન ઉત્સવમાં ભાગ લીધો શાળાના આચાર્ય શિક્ષકગણ તેમજ સંસ્થાના પ્રમુખ બિપિનભાઈ શાહ તેમજ મંડળના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો સંસ્થાના પ્રમુખ બિપિનભાઈ શાહે સમગ્ર કાર્યક્રમના સુંદર સફળ આયોજન કરવા બદલ શાળા પરિવારને અભિનંદન પાઠવ્યા હતા આજે કરરવશાળાની અંદર આ જન્માષ્ટમીનો મહોત્સવ બાળકો જે રંગે જંગે ઉજવ્યો એ જોવા જેવો માહોલ હતો નાના બાળકો કૃષ્ણ રાધા અને એ બની અને પોતાનો પ્રેમ જે કૃષ્ણ જન્માષ્ટમી મહોત્સવ ખાતે વ્યક્ત કર્યો છે એ આનંદ જોઈ અમે સૌ પણ આનંદમાં તરબોળ થયા હતા અમારી શિક્ષિકા બહેન એમને સરસ મજાનો એ બાળકો પણ રાસ રમે કરવા ગાવ્યા અને જે આ માહોલ તમે ચિત્રમાં જોઈ શકશો એ અદ્ભુત હશે આવો માહોલ આવો આનંદ માણવાનો વ્યક્તિઓને મળે છે બધાને આ આનંદ મળતો નથી જય કનૈયા લખી